15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ આજે થરાદ શહેરની અંદર સરહદી વિસ્તારના તમામ પ્રજાજનો, સરકારી અધિકારીઓ સહિત દેશભક્તિના રંગે રંગાયા. હર ઘર તિરંગા, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે આહવાન છે, એ આહવાનને ઉપાડી અને હજારોની સંખ્યામાં કિલોમીટર સુધીની લાંબી એક રેલી સ્વરૂપે અહીંયા આગળ આવ્યા. દરેકે દરેક નાગરિક જાણે દેશભક્તિના રંગમાં રંગાયા હોય એવું વાતાવરણ હતું. તમામને આવતીકાલની ખૂબ ખૂબ એડવાન્સમાં શુભકામનાઓ.
Thank you sir.
Okay sir. આજરોજ બનાસકાંઠામાં હર ઘર તિરંગા યાત્રાના ભાગ સ્વરૂપે આપણા સરહદી તાલુકા એવા સુઈગામ અને થરાદમાં પણ આજે તિરંગા યાત્રાનું ફરીથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે અને આપણા એક્સ એમપી સાહેબોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. થરાદના રહેવાસીઓ અને અહીંયાના સ્કૂલમાંના બાળકોએ પણ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો. આશરે 4થી 5 કિલોમીટર જેટલી આ લાંબી યાત્રા રહી હતી અને આખું થરાદ ટાઉન જે છે એ દેશભક્તિના વાતાવરણથી રંગાઈ ગયું હતું. આ નિમિત્તે ફરીથી હું તમામ થરાદવાસીઓનો અને બનાસકાંઠાવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ હરઘર તિરંગા યાત્રામાં ભાગ લઈ અને એક દેશભક્તિનો એક પરચમ લહેરાવ્યો છે. Thank you.
Thank you sir.